નમસ્કાર મિત્રો, આપ સૌનું ફરી એક વખત સ્વાગત છે DWARKESH ONLINEના એક નવા જ વિડીયોમાં. તો આ વિડીયોમાં આપણે વાત કરવાના છીએ સ્માર્ટફોન યુઝર માટે સરકાર દ્વારા જે છે મોટા ફેરફાર કરવામાં આવ્યા છે, એટલે કે રિચાર્જ પ્લાનમાં જે ફેરફાર કરવામાં આવ્યા છે તેના વિશે. પરંતુ વિડીયો શરૂ કરતાં પહેલાં જો તમે DWARKESH ONLINEની ચેનલ પર નવા જોડાના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, કારણ કે અમે આવા જ નવા ભરતીના અથવા તો માહિતીવાળા અથવા તો યોજનાના વિડીયો રેગ્યુલર આવતા હોય છે, જેથી કરીને આપ સુધી વહેલી તકે તે વિડીયો પહોંચી શકે. હાલના સમયની વાત કરીએ તો લગભગ બધા જ 5000 સ્માર્ટફોન હોય છે, પરંતુ આ જે પ્લાન છે તે સ્માર્ટફોનવાળા માટે નહીં, પરંતુ જે સિમ્પલ મોબાઈલ યુઝ કરે છે, એટલે કે ઘરના જે વડીલો હોય છે અથવા તો જે છે ગામડાના લોકો હોય છે તે ઘણા ખરા જે છે માત્ર સિમ્પલ ફોન યુઝ કરતા હોય છે. અત્યારે માર્કેટમાં અલગ અલગ ફોન પણ જે છે અલગ અલગ કંપનીના હોય છે, તેની સામે સિમ પણ અલગ અલગ કંપનીના તમને જોવા જ મળશે. તે પૈકી તમે પણ કોઈપણ સિમ અથવા તો કોઈપણ મોબાઈલનો યુઝ અત્યારે કરતા જ હશો, તેમાં પણ તમે નેટવાળું રિચાર્જ કરતા જ હશો. પરંતુ આ જે જાહેરાત આવી છે રિચાર્જ પ્લાનની તે કોઈ સ્માર્ટફોન યુઝર માટે નહીં, પરંતુ જે લોકો સિમ્પલ મોબાઈલ વાપરે છે અથવા તો બે સિમ વાપરે છે, જેને પોતાનું સિમ એક્ટિવેટ રાખવા માટે જે છે મહિને જે છે 200થી 300 રૂપિયાનું અલગથી રિચાર્જ કરાવતા હોય છે, જેથી કરીને તેનું સિમ કાર્ડ જે છે કંપની દ્વારા બંધ ના પડે તેના માટે ન્યૂઝ છે. હવે તે ન્યૂઝ જાણીએ તો 10 રૂપિયાના રિચાર્જમાં 365 દિવસની વેલિડિટી આપ સૌને મળશે. ત્યાં Telecom Regulatory Authority of India એટલે કે ટ્રાયલે નવા નિયમો જાહેર કર્યા છે, જેમાં 100 કરોડથી વધારે સ્માર્ટફોન યુઝરનો ફાયદો થવા જઈ રહ્યો છે, એટલે કે સિમ્પલ મોબાઈલવાળાનો ફાયદો થશે. આ અંતર્ગત મોબાઈલ સર્વિસ પ્રોવાઈડર માટે ઇન્ટરનેટ ઉપયોગ ન કરતા ગ્રાહકો માટે વોઇસ કોલ અને એસએમએસ માટે અલગ પ્લાન બહાર પાડવાનું ફરજિયાત કરવામાં આવ્યું છે. એટલે કે સિમ્પલ મોબાઈલવાળા માટે હવે નેટવાળો પ્લાન કરાવવાની જરૂર રહેશે નહીં. રેગ્યુલેટરીએ સ્પેશિયલ રિચાર્જ કૂપન પરની 90 દિવસની મર્યાદા દૂર કરી અને તેને વધારી 365 એટલે કે એક વર્ષ સુધી કરવાની જે છે સરકાર દ્વારા કહેવામાં આવ્યું છે. બધી જ સિમ કાર્ડની કંપની હોય, જીઓ હોય, એરટેલ હોય, બીએસએનએલ, બધા જને જે છે વેલિડિટી 365 દિવસની કરવાની રહેશે. ટેલિકોમ કન્ઝ્યુમર પ્રોટેક્શન 12મો સુધારો રેગ્યુલેશનમાં Telecom Regulatory Authority of India એટલે કે ટ્રાયલે જણાવ્યું કે ટેલિકોમ કંપનીમાં ઓછામાં ઓછા એક વિશેષ ટેરિફ વાઉચર પ્લાનનો કોલિંગ અને એસએમએસ માટે જે છે ઓફર કરવાનો રહેશે. તેની માન્યતા 365 દિવસ સુધી રાખવાની રહેશે, એટલે કે એક વર્ષ સુધી વેલિડિટી રહેશે. હવે નિર્ણય બાદ હવે એ લોકો જે સેવાનો ઉપયોગ કરે છે તેની ચૂકવણી કરવાની રહેશે. કાઉન્સેલિંગ પ્રક્રિયા દરમિયાન ટ્રાયલે વિવિધ મંતવ્યો આપ્યા. તેમાં સામે આવ્યું કે ઘણા વરિષ્ઠ નાગરિકો જેમના ઘરમાં સામાન્ય મોબાઈલ વાપરે છે તેને મોબાઈલ ફોનમાં ઇન્ટરનેટવાળા રિચાર્જ પ્લાનની કોઈ જરૂર હોતી નથી. ટેલિકોમ રેગ્યુલેટરી અનુસાર તેમનું માનવું છે કે કોલિંગ અને એસએમએસ માટે અલગ રિચાર્જ પ્લાન હોવો જોઈએ. ટ્રાયલ જણાવ્યું હતું કે માત્ર કોલિંગ અને એસએમએસ માટે વિશેષ વાઉચર ફરજિયાત બનાવવાથી એવા ગ્રાહકોને ફાયદો થશે જેમને કોઈ ઇન્ટરનેટની જરૂર નથી, પરંતુ જે છે એસએમએસ અથવા તો કોલિંગ જે સિમ્પલ ફોનમાં યુઝ કરો છો તેના માટે.
ત્યાર પછી જોઈએ તો નવા નિયમ અનુસાર એરટેલ, જીઓ, બીએસએનએલ અને વોડાફોન આઈડિયા જેવી તમામ ટેલિકોમ કંપનીએ ટોપઅપ વાઉચર લોન્ચ કરવાના પડશે, જેની 10 રૂપિયાની શરૂઆતની કિંમત રહેશે. એટલે કે તમે 10 રૂપિયાથી જે છે ટોપઅપ કરાવીને તમારું સિમ કાર્ડ જે છે 365 દિવસ સુધી યુઝ કરી શકો. કહેવાય છે કે ટ્રાયલના નવા નિર્દેશ પહેલાંથી જ લાગુ કરી ચૂક્યા છે અને ટેલિકોમ કંપનીએ તેને લાગુ કરવા માટે થોડાક અઠવાડિયાનો સમય માગ્યો છે. સત્તાવાર તો કોઈ માહિતી તારીખ જાહેર નથી થઈ, પરંતુ જાન્યુઆરીના અંતમાં અથવા ફેબ્રુઆરીના શરૂઆતમાં જે છે આ લાગુ થઈ શકે છે.